ગઈકાલે અમદાવાદ ખાતે જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના ઘટી છે, જેમાં અમદાવાદમાં એર ઇન્ડિયાનું જે plane crash થઈ ચૂક્યું હતું, જેમાં 242 મુસાફરો જે સવારી કરી રહ્યા હતા, તેમાંથી 241 મુસાફરોનું ઘટના સ્થળે જ મોત થઈ ચૂક્યું હતું અને ચારે બાજુ આ ઘટનાની કિલકારીઓ ગુંજી રહી છે, કારણ કે જે રીતે એ 241 મુસાફરો આગમાં ભથ્થું થઈને બળી ગયા અને તેમની સાથે સાથે એ 241 પરિવારોના માથે પણ મુશ્કેલીનો આભ તૂટી પડ્યો. સમગ્ર જગ્યાએ એ દુઃખની લાગણી જોવા મળી રહી છે. હૃદયમાં પણ આપણને જ્યારે એ ઘટના વિશે વિચારીએ છીએ ત્યારે આપણને હૃદયમાં પણ દુઃખ થાય છે કે ગુજરાતમાં આવી ઘટના ઘટી, જેમાં 241 મુસાફરો એક સાથે બળીને ભથ્થું થઈ ગયા અને તેની સાથે સાથે જે 50થી 60 જેટલા ઇન્ટર્ન ડૉક્ટર હતા, તેમને તો કોઈ ઘટનાથી લેવા દેવા પણ ન હતું, છતાં પણ તેઓ પણ હોમાઈ ચૂક્યા દુનિયામાંથી, તેમને પણ જીવ ગુમાવી દીધો. અને છેલ્લે આજે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમગ્ર ઘટનાની સમીક્ષા માટે પહોંચી ચૂક્યા છે અમદાવાદ ખાતે, તે મુદ્દા અંગે વાત કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આજે સવારથી જ PM Modi Ahmedabad ખાતે પહોંચી ચૂક્યા હતા. પહેલાં તેમણે સિવિલની મુલાકાત લીધી હતી, જેમાં એક મુસાફર જેનો જીવ બચી ચૂક્યો હતો આ ઘટનામાં, તેમની પણ મુલાકાત PM Modi દ્વારા લેવામાં આવી હતી. ત્યારબાદ તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર જે છે તે સમીક્ષા તેમના દ્વારા કરવામાં આવી હતી. અને ત્યારબાદ જે રીતે વાત કરવામાં આવે તો સમગ્ર ઘટનાને લઈને તેમની સમીક્ષા કરી હતી. તેઓ વિજય રૂપાણીના પત્ની જે છે તેમની સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે. અને સૌથી મોટી બાબત તો એ છે કે હાલમાં આજે અમદાવાદ ખાતે દુર્ઘટના ઘટી છે, ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો પહેલાં આપણે એ દ્રશ્ય જોઈ લઈએ કે PM Modi જ્યારે સવારના સમયથી જ અમદાવાદ ખાતે આવે છે અને ઘટનાની સમીક્ષા કરે છે, તે સમગ્ર દ્રશ્યો જોઈ લઈએ.